જો કે ત્રીજું મંગળ તરફ જઈ રહ્યા છીએ મારા વાલા, પણ મારા વાલા ત્રીજું મંગળ બાકી છે એટલે એક એકસો ને એક રૂપિયો શરૂઆત હું કરું, બાકી બધાય નાખો તાહડામાં ટોપીમાં. એટલે જેટલા બી પૈસા આવે ગાઉના ઘાસરામાં.
દેવલી ગામમાં.
હા, નરસિંહભાઈની મોજ. હા,
હા, મારા નરસિંહભાઈ મોજા. હાલો જઈ દેવલી રૂડા ગામ રે, તમે જોઈ લો,
જય JAY PEERJI.
તમે જોઈ લો પીરાજુ દેવલી ગામમાં.
હા, મોજ.
આ મારા લાલ ધોળિયા મોજા, એવા વાદર વાદર સમના મેળા બનાય છે. તમે જોઈ લો પીરાજુ દેવલી ગામમાં. એવા નેતા ને પારું કે બાવન ગજના પીર મારા હાજરા દૂર રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાજુ દેવલી ગામમાં.
જો કે મારા વાલા ત્રીજું મંગળ જતા પહેલા અમારા મોંઘેરા મહેમાન સોનાના સાંકળે બાંધો તો પણ ન આવે, પણ મારા વાલા અમારા આમંત્રણ માનધન પધારેલા એવા જેના બી નામ બોલું મારા વાલા બધા એકી સાથે સ્ટેજ ઉપર પધારે ને એટલે એકી સાથે સન્માન થઈ જાય એવા એસપી હિન્દુસ્તાની બજરંગ દળ તળાજા એસપી હિન્દુસ્તાનીને વિનંતી કરીએ મારા વાલા સ્ટેજ ઉપર પધારે. વિજયભાઈ વેગડ બજરંગ દળ તેમને પણ વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. જો કે કલાકારની દુનિયામાં ગૂંજતું નામ અને મારા સાથી મિત્ર નરસિંહભાઈ જાદવ બજરંગ દળ તેમને પણ વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. ડોક્ટર મેહુલભાઈને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. ડોક્ટર ધવલભાઈને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. ગુરુ ગોરખનાથ રામા મંડળ દિલીપભાઈને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. સીતારામ બિલ્ડિંગ વર્કર્સ પ્રહલાદભાઈ ગોહિલ તેમને પણ વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. રામજીભાઈ ડોડિયાને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. અને જો કે ગઈ સાલ પાવઠી ગામે મારું ખોડલ રામા મંડળનું આખ્યાન આવી જ રીતે ગૌ માતાના લાભાર્થે રમાણું હતું, એવા ભાઈ શ્રી વિજયભાઈ પાવઠીને વિનંતી કરીએ. વિજયભાઈ પાવઠી મારા પરમ મિત્ર, સાથે જો કે ઢોલમાં જેમનું ગુજતું નામ સેવા લાલુભાઈ ઢોલીને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારે. સાથે બેન શ્રી પૂનમબેનને પણ વિનંતી કરીએ, બેન તો સ્ટેજ ઉપર છે. મારા મંડળના બે સેવકોને વિનંતી કરીએ આપણા રામાપીરની પ્રસાદી લાલુ ઢોલીને બેનને આપી સાલ રૂપી પ્રસાદ બંનેને. જો કે આપણા મોંઘેરા મહેમાન છે, આપણા આમંત્રણને માનધન પધાર્યા છે, તો લાલુ ઢોલીને મારા દરેક આખ્યાનમાં મારા વાલા બધાનું સાલ રૂપી જે કઈ રામા પીરની જય. ભાઈ તો આવ્યા નહીં, જાદવભાઈ પધારો મારા વાલા સ્ટેજ ઉપર. જાદવભાઈને વિનંતી કરીએ સ્ટેજ પર પધારે. સાથે સંજયભાઈ ગોરક્ષક ટીમ તળાજાના પ્રમુખને વિનંતી કરીએ જાદવભાઈનું સાલ રૂપી સન્માન કરી મારા વાલા. બોલો રામા પીરની જય. સાથે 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 થળિયાથી અમારા આમંત્રણને માનધન પધારેલા ઓગળભાઈ તેમને પણ વિનંતી કરીએ. ભાઈ શ્રી ઓગળભાઈને, માલધારી ઓગળભાઈને વિનંતી કરીએ મારા વાલા સ્ટેજ ઉપર પધારે. તેમનું પણ ગૌપ્રેમી ગ્રુપ વાળાને વિનંતી કરીએ સન્માન કરે મારા વાલા. ભાઈ શ્રી ઓગળભાઈને સાલ ઉડાડે સંજયભાઈ. બોલાય પણ ભાઈને વિનંતી કરીએ મને એક સાલ ઓઢાડી દે એટલે હું કારક ઓઢવા કાયમ આવે.
સાથે ભાઈ શ્રી ગણપતસિંહ પાદરી તેમને પણ વિનંતી કરી મારા વાલા સ્ટેજ પર પધારે. અને છતાં અમારા આમંત્રણ માનધન કોઈ મહેમાનો પધાર્યા હોય, ભૂલે શું કે રહી જતા હોય તો મારા વાલા નામ લખાવજો, કહેજો. ભાઈ શ્રી ગણપતસિંહભાઈને વિનંતી કરી સ્ટેજ પર પધારે. ભાઈ શ્રી સાલું રડી સન્માન કરે. તો કે સમય જાજો થઈ ગયો છે મારા વાલા, મંગળ ઘણા બધા બાકી છે, બે મંગળ બાકી છે, આખ્યાન ઘણું બધું બાકી છે, પૈસા પણ ઘણા બધા બોલવાનું બાકી છે. સાથે એકસો ને એકવીસ રૂપિયા ડોડિયા અલ્પેશભાઈ બાબુભાઈ ગોરખી તેમના તરફથી આવે છે. એકસો રૂપિયા શિયાળ નાનજીભાઈ સૌજીભાઈ ગોરખી તેમના તરફથી આવે છે. મમતાબેન તરફથી એક સાડી આવે છે. એક બસો રૂપિયા ગૌ પ્રેમી ગ્રુપ તેમના તરફથી આવે છે. રોયલ મિલન હોટલ રોયલ ગામ તેમના તરફથી આવે છે. એકસો રૂપિયા ગૌ પ્રેમી ગ્રુપ સાંકડાસર તેમના તરફથી આવે છે. એક અગિયારસો ને અગિયાર રૂપિયા શૈલેષભાઈ ઈશોરા તેમના તરફથી આવે છે. એક બસો રૂપિયા જગદીશભાઈ ગોરખી તેમના તરફથી આવે છે. એકસો રૂપિયા ગૌ પ્રેમી ગ્રુપ સાંકડાસર તેમના તરફથી આવે છે. એકસો રૂપિયા ડોડિયા નિલેશભાઈ ગોરખી તેમના તરફથી આવે છે. એક બસો ને એકાવન રૂપિયા હિતેશભાઈ ગળથર શોભાવડ તેમના તરફથી આવે છે. એકસો રૂપિયા ગૌ પ્રેમી ગ્રુપ સાંકડાસર તેમના તરફથી આવે છે. એક સો રૂપિયા કાઠાવાળી મેલડીમાંની જય બોલાવવાની છે મારા વાલા. એક એક સો રૂપિયા ગૌ પ્રેમી ગ્રુપ સાંકડાસર તેમના તરફથી આવે છે. બધા મારા વાલા માતાજી ભગવતી જગદંબા કાઠાવાળી મેલડીને જે બી માનતા હો, પોતાની કુલદેવી માનતા હો, મારા વાલા બે હાથ ઊંચા કરો. બોલીએ કાઠાવાળી મેલડી માત કી જય, માત કી જય. બે ફરમાઈશ છે, બેનને વિનંતી કરીશું લઈ લેશે. પણ સાથે ગામનું ગૌરવ આ ગામનું રામા મંડળ આઠસો ને એકાવન રૂપિયા બાબા ખોડલ તળાવની પાળવાળા ગુરુ ગોરખનાથ રામા મંડળ ગોરખીની ગોરખી તેમના તરફથી એક આઠસો ને એક રૂપિયા આવે છે. તો બેનને વિનંતી કરીએ બે કડીની માલપા ગોરખી ગામની પીરાઈ બે કડીની માલપા લે, સાથે મોંગલમાનું એક ગીત લે, સાથે બે કડી માલપા બેનને વિનંતી કરીએ મોંગલમાનું સાથે ગોરખી ગામની પીરાઈ સાથે એક એકસો ને એક રૂપિયા હૈયું રે એમાળું માતું દરિયાનો મીઠો સાગર જો, સાથે માતાજી ભગવતી જો કે મારા પાદરમાં બેઠેલી ભગવતી કાળિયા કુવાની મેલડીમાંનું એક એવું બેનને વિનંતી કરીએ સોંગ ગાય.
જોકે ઘણી બધી ફરમાઈશો છે અને એક એક કડીની અંદર પૂરી કરીએ. અને થોડાક સમય પહેલા મેં કલા મહાકુંભની સ્પર્ધામાં ભાગ લીધો હતો. રામાપીરની દયાથી, માં મોગલમાં મેલડીની દયાથી સૌપ્રથમ જિલ્લા કક્ષાએ, ત્યારબાદ સૌરાષ્ટ્રને પછી આખા ગુજરાતમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો. અને રામદેવપીર બાપાને પ્રાર્થના કરીએ કે બીજા વર્ષે પણ આવી જ રીતના મારી પ્રગતિ થાય. અને એ રીતે જોકે ઈ બે કડીની અંદરમાં મેલડી અને માં મોગલને બે કડીની અંદર યાદ કરવી હોય, પણ કેવી મેલડી હે? પણિયા તો
જય જય મેલડી.
અને માડી જપે તિહારો જા, હે માડી અખંડ અખંડ મારી મેલડીના દીવડા બળે હરે રે માડી પરગટી આપા. હે લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલી નાગેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર, હે ઝીણા મોર, હે ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં રાજમાં.
જય જય મેલડી.
હે ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. હે માએ ઉગમણા રથ રોક્યા રે રમણા રમજો રે માં. હે મારી મોગલ રમવા, હે મારી મેલડી રમવા આવે રે રમણા રમજો રે રમણા. હા સરકારી, હા મારા વિશાલ મામાની મોજ. હે હે હો કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં. હે આવા લીલુડા માંડવા રોપ્યા માતાજી તમે રંગે રમો માં, રંગે રમો. હો લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં, લીલી નાગરમાં ગરવી ગુજરાતમાં ઝીણા ઝીણા હે ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. જો કે હણમાં ભગુડામાં હમણાં જ પાટોત્સવ ગયો અને ત્યાં મારે ભગુડા જવું હોય, પણ કેવી રીતે ભગુડા જવાય? હે વાહ વારે વાહ હોલિયા, વારે વાહ હોલિયા, વારે વાહ હોલિયા, હાલિયા બુ એવા ભગુડા ધામ જાતી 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 ભગુડા હે આવા બગુડા ધામે, બગુડા ધામે, બગુડા ધામે જાતી આબુ મારી મછરાળી મો. હે રાજ રાજે, હે રાજ રાજે, હે રાજ રાજે, મછરાળી માંગલ હોય રાજે રાજે. એના સ્મરણ કરો ને દુઃખ જાય ભાગે, એના સ્મરણ કરો ને દુઃખ જાય ભાગે. રાજ રાજે, એ રાજ રાજે, એ રાજ રાજે, મછરાળી મોગલ હોય રાજે. જોકે એવા બસો ને એક રૂપિયા આપીને તરસરા પરિયા ગાંડાનું માવતર અને એવા પરબના પીરની પીરાઈઓને સાથે તમે જોઈ લ્યો, તમે જોઈ પીરની એ હાલો જાય ગોરખી રૂડા ધામ રે, તમે જોઈ લ્યો, તમે જોઈ લ્યો પીરાયું પરબના રે પીરની. એવા ભાદરવી દશમના મેળાઓ ભરાય છે, એવા ભાદરવી, એવી ભાદરવી, એવી ભરાય છે. ઓને પીરજી મારા, એ પીરજી મારા, પીરજી મારા, એ પીરજી હાજરા હજૂર રે, તમે જોઈ લ્યો, તમે જોઈ લ્યો, એ તમે જોઈ લ્યો, એ તમે જોઈ લ્યો પીરાયું પરબના રે પીર રે, તમે જોઈ લ્યો પીરાયું પરબના રે પીરની તમે જોઈ લો પીરાઈ પરબના રે પીરની. એકસો એક રૂપિયા આપીને દરિયો જો એ અમી રમતી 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 હે રમતી આવે માડી રમતી આવે, હે રમતી આવે વીરા ડાકલો વગાડ ડાકલો વગાડ વીરા ડાકલો વગાડી આઈ રુદિયો રૂવે રુદિયો રૂવે રે, એવો રુદિયો રૂવે રે માં મેલડી વિનાનો મારો રુદિયો રૂવે રે. હા મારી કાળિયા બીડવાળી મેલડી, કાળિયા બીડવાળી મેલડી. હાલી આવે રે માડી હાલી રે આવે રે, હાલી આવે રે બાલુડાની વારે વેલી હાલી રે આવે. કાળિયા બેલનું હાલડું અને ઈ ચામુંડમાની ફરમાશવાની પૂરી કરવી પણ કેવી રીતે? હે એવો દરિયો રે ડોલે રે માં કાળિયા ભીલને એવો હિચકે રે ઝુલાવે લેવાય પણ કેવી રીતે? હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા? હે મને કનૈયાના કાગળિયા આવે રે, વ્રજ મને કોણ લઈ જા? એ જોને હાહુજી મારા હઠીલા અને નણદાલ છે નઠા, એ હાહુજી મારા હઠીલા અને નણદાલ છે નઠા, એ મારી દેરાણીના જોર બાવ દાદા રે, વ્રજ મને કોણ જો કે એવા અત્યારે જો ઢોલ વગાડી રહ્યા છે, એમની ફરમાઈશ હતી કે કાળિયા બીડવાળી મેલડીને આ જ રાગમાં, અને એ ફરમાઈશ પૂરી કરવી પણ કેવી રીતે? હે મને બીડના સપના આવે રે, બીડ મને કોણ લઈ જાય? હે મને મેલડી માના સપના, મને બીડના સપના આવે રે, કાળિયા બીડ કોણ લઈ જાય? હે મને બીડના સપના. જો કે એવા બસો ને એક રૂપિયા આપીને ખેતરાપાળ વાળા દાદા, ખેતરપાળ દાદા કેવી રીતે? હે મારા દાદા તમારું સપનું પૂરું કરશે, એ કરશે. એ મારા ખેતળ દાદા સપનું પૂરું કરશે, તારો લાખો પગાર, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે મારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ, કરશે રે સલામ. જો કે એવા સિકોતેર માનો રહડો અને ઈ ફરમાઈશો અને ઈ સિકોતેર મને યાદ કરવા પણ કેવી રીતે? એક દીવાની દિવેટે એક ડે આઈલ કરતી મારા કામ, રુદિયા મારા ખુમાડી જપુ તારા જા. એ માડી વહમી વેળાએ મા દિવસ રાત દોઈલા, રાતની માથે પાડી રાત. હું મનડું મુજાતા તારા મઢડે દોડી આવું તો સિકોતેર જુગી હોય તો જા બોલાવે તારા બાઈ. એક દીવાની દિવટે માની દિવટે એક દીવાની દિવટે આઈલ કરતી મારા કામ, દીવાની દિવટે સિકોતેર કરતી મારા કામ, રુદિયા મારા ખુમાડી જપુ તારા જાપ, માડી દુનિયા મારા ખુમાય જપુ.
એક પાંચસો ને રૂપિયો શોભનાબેન તેમના તરફથી આવશે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક બસો ને એક રૂપિયો રામ ભરોસે આવશે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક બસો ને એક રૂપિયો રામ ભરોસે આવશે, ખૂબ ખૂબ ધન્યવાદ. એક આઠસો ને એક રૂપિયો રામ ભરોસે આવશે, ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે જો કે મારા વાલા ખરેખર અઘરું પડે, પણ ખોડિયારમાંનું પાત્ર પહેરતા જયદીપ રમણા ગઈ સાલ સાયકલ લઈને અહીંયાથી નવસો કિલોમીટર રાજસ્થાન રણુજા રામાપીર બાપાની જાત્રાએ સાયકલ લઈને ગયો હતો. અને આ સાલ આ સાલ નવસો ને ત્રણ કિલોમીટર હાલતા હાલતા પગપાળા જઈને મેં જાત્રા કરી છે. જયદીપભાઈને વિનંતી કરીએ, માતાજી ખોડિયારમાંનું પાત્ર પહેરવા જયદીપને વિનંતી કરીએ કે મારા વાલા સ્ટેજ ઉપર પધારે. સાથે ગૌરક્ષક ટીમ સંજયભાઈ સોલંકી પ્રમુખ શ્રી તળાજા તેમને વિનંતી કરીએ, મારા મંડળના ભાઈ શ્રી જયદીપભાઈનું સાલ ઓઢાડી સન્માન કરે મારા વાલા, કારણ કે નવસો કિલોમીટર કાપીને જે રણુજાથી મારા મારા વાલા ભગવાનના દર્શન કરીને પરત ફર્યા છો, જયદીપભાઈને સાલ ઓઢાડી સન્માન કરે. બોલો રામા પીરની જય. જોકે સન્માનનો દોર તો ચાલુ જ રહેશે, આજે ઘણા બધા રસ્તામાં છે ગૌરક્ષકો. જોકે મારા પરમ મિત્ર નીકળી ગયા મને ફોન કરીને, એટલે બાકી ઘણા બધા ગૌરક્ષકો હજી પાલતાણાથી દિનેશભાઈ ચૌહાણ તે પણ રસ્તામાં છે, પધારી રહ્યા છે. સાથે ભાવનગર જિલ્લા ગૌરક્ષક ભાઈ શ્રી પણ પધારી રહ્યા છે. આવે ત્યારે મારા વાલા આખ્યાનો દોર ચાલુ રાખીએ, આવે ત્યારે સન્માન કરીશું. આવી રીતે અજમલ રાજાના આંગણે બેન સગુણાનું ત્રીજું મંગળ, પણ વીડીના સ્વરમાં વીડીની વિનંતી કરીએ કે સગુણાબેનનું ત્રીજું મંગળ વર્તાવે.
તારે માનવાની અંદર બેની સગુણાના આજ ત્રીજા મંગળ વર્તાય, પણ ત્રીજા મંગળ કેવી રીતે વર્તાય? એ માનવામાં બેની માના ત્રીજા મંગળ વર્તાય.